તો ગીર સોમનાથ જિલ્લા વહિવટી તંત્ર ગ્રામજનોના દ્વાર સુધી પહોંચ્યું છે અને તેમના વિવિધ પ્રશ્નોનું નિરાકરણ આવે તે દિશામાં કાર્ય કરી રહ્યું છે. ત્યારે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને કમ્યુનિટી હોલ સૂત્રાપાડા ખાતે રાત્રિ સભા યોજાઈ હતી, જેમાં નાગરિકોને પડતી મુશ્કેલીઓ અને રખડતા પશુઓ, પાણીના નિકાલ સહિતના પ્રશ્નોની રજૂઆત પર પૂરતું ધ્યાન આપીને તેનું હકારાત્મક નિરાકરણ કરવામાં આવશે અને નાગરિકોના પ્રશ્નો બાબતે અધિકારીઓને સ્થળ પર જ નિયમ મુજબ કાર્યવાહી કરીને હકારાત્મક નિરાકરણ લાવવામાં આવશે તેવી કલેક્ટરે સૂચના આપી હતી. ત્યારે ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દ્વારા સૂત્રાપાડા ખાતે યોજાયેલ રાત્રિ સભામાં પીજીવીસીએલ, જમીનને લગતા પ્રશ્નો, બિનકાયદેસર દબાણ, રખડતા પશુઓ, પ્લોટ ધારકોની વેરા અરજી, ખેતીની જમીનમાં પાણી ભરાવું, વાડી વિસ્તારના સાંકડા રસ્તાઓ, એસટી સ્ટેન્ડ બનાવવા, સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ, વાડી વિસ્તારના રસ્તાને પહોળા કરવા સહિતના વિવિધ પ્રશ્નો તેમણે સાંભળ્યા હતા. ત્યારે આ રાત્રિ સભામાં જિલ્લા વિકાસ અધિકારી, અધિક નિવાસી કલેક્ટર, વેરાવળ પ્રાંત અધિકારી, સૂત્રાપાડા મામલતદાર, સૂત્રાપાડા બંદર સરપંચ દિલીપ આજણી, જિલ્લા ભાજપ મહામંત્રી દિલીપસિંહ બારડ સહિતના સંબંધિત વિભાગના અધિકારીઓ અને ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે જે સરકારશ્રીની સૂચના છે એ પ્રમાણે સૂત્રાપાડા ખાતે અને આજુબાજુના ગ્રામજનો માટે રાત્રિ સભાનું આયોજન કરેલ, તેમાં અમારા જિલ્લાના તમામ સંકલનના અધિકારીઓ અત્રે ઉપસ્થિત રહેલ. લોકોએ જે પણ પ્રશ્નો રજૂ કર્યા છે એમાં એનો હકારાત્મક નિકાલ કરવામાં આવશે અને આ સિવાયના પણ જે કાંઈ પણ પ્રશ્નો મેં જેમ જાહેરમાં અપીલ કરી એમ કોઈ પણ પ્રશ્નો જો રહી ગયો હોય તો પાછળથી પણ મને રજૂઆત કરશે તો અમે એનો સો ટકા હકારાત્મક નિકાલ કરશું. લોકલ જે બધા બસ સ્ટેશનના પ્રશ્નો છે તો ઓલરેડી સોલ્વ થઈ ગયા છે. આ ગામમાં બસ સ્ટેશન નથી, પણ તમારા ડેપો મેનેજર હાજર છે અને જમીનની માગણી પણ કરેલ છે, એની માપણી પણ આજ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં સૂત્રાપાડાને પોતાનું જે બસ સ્ટેશન છે એ મળી જશે. અને બીજા જે કાંઈ રસ્તા જે દબાઈ ગયા છે કે એ બધા પ્રશ્નો તો જાહેરમાં હું દરેક જગ્યાએ જે અપીલ કરું છું એ પણ મેં અપીલ કરેલ છે કે ભાઈ વોટર લોગિંગ થતું હોય, આપણે દબાણ કર્યું હોય, રસ્તા દબાઈ ગયા હોય તો સ્વેચ્છાએ ખુલ્લા કરી દેવા જોઈએ, જેથી લોકોને અગવડતા ના પડે. બીજું જે રખડતા પશુનું છે, તો અમે આજે પાંચ નગરપાલિકાઓ આપણી છે, તમામમાં તમામ નગરપાલિકાનો સ્ટાફ ભેગો કરી અને સંસાધનો ભેગા કરી અને એક ઝુંબેશના રૂપમાં અમે એક દાખલો બેસે એવી રીતે ઢોર પકડની પણ અમે કાર્યવાહી કરવાના પણ છીએ.